અલકાપુરી નારાયણ જ્વેલર્સના માલિક સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અકોટા પોલીસ મથકે નોંધાઈ હતી. અકોટા બીપીસી રોડ ઉપર સિરીન એપાર્ટમેન્ટમાં રહેતા હરીશભાઈ અંબાલાલ ચોકસી, ઉંમર વર્ષ 70એ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ અલકાપુરી welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની સોના ચાંદીના દાગીના અને હીરાના ઘરેણાનો વેપાર કરે છે. આનંદનગર સોસાયટીમાં આવેલી અવંતી ચેમ્બર્સમાંની ગ્રાઉન્ડ ફ્લોરની દુકાન અવંતી એન્ટરપ્રાઇઝ નામની પેઢી પાસેથી ખરીદી હતી, જે મિલકત 50% માલિકી અશ્વિન ચોકસી, રહે તરુણ સોસાયટી, ગોત્રી રોડ અને નરેન્દ્ર ચોકસીની હતી. 1996માં અશ્વિન ચોકસી અને નરેન્દ્ર ચોકસીએ મારા બીજા ભાઈ રમાકાંત ચોકસી, રહે નીલાંબર બંગલોઝ, વાસણા રોડને કુલમુખત્યાર બનાવી અમારા પિતા અંબાલાલ ચોકસીને વેચી દીધી હતી. આ અંગે સબ રજિસ્ટ્રારની કચેરીમાં તપાસ કરી હતી, જેમાં જણાઈ આવ્યું હતું કે વર્ષ 2011માં મિલકત નરેન્દ્ર ચોકસી અને અશ્વિન ચોકસીને મળીને રમાકાંત ચોકસીના પુત્ર રવિ ચોકસી અને તોષા રવિ ચોકસીના નામનો દસ્તાવેજ કર્યો હતો. આ મિલકત રૂપિયા 12,50,000માં વેચાણ કરી દીધી હતી. 1996માં પોતાના હકની મિલકત વેચી દીધી હોવા છતાં અશ્વિન ચોકસીએ વર્ષ 2011માં નરેન્દ્ર ચોકસી સાથે મળીને ભત્રીજા રવિ અને ભત્રીજા વહુ તોષાને વેચાણ કરી દીધી હતી, જે દસ્તાવેજના અવેજ પેટે રવિ ચોકસીએ નરેન્દ્ર ચોકસીને રૂપિયા 3,12,500 અને અશ્વિન ચોકસીને રૂપિયા 3,12,000 ચેકથી આપ્યા હતા. જ્યારે આ ભાગની બાકીની 50% રકમ તોષા ચોકસીએ તેના અવેજ પેટે રૂપિયા 3,12,500 અશ્વિન ચોકસી અને નરેન્દ્ર ચોકસીને ચેકથી આપ્યા હતા. હરીશભાઈ ચોકસીએ નોંધાવેલી ઉપરોક્ત ફરિયાદના પગલે પોલીસે અશ્વિન ચોકસી, નરેન્દ્ર ચોકસી, રમાકાંત ચોકસી, રવિ ચોકસી અને તોષા ચોકસી વિરુદ્ધ કલમ 406, 120B અને 114 મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
ફરિયાદી જે છે હરીશભાઈ અંબાલાલ ચોકસી, એમના દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવી અકોટા પોલીસ સ્ટેશન ખાતે અને એ ફરિયાદમાં પાંચ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ થઈ છે અત્યારે. અને જે અશ્વિનભાઈ અંબાલાલ ચોકસી, નરેન્દ્રભાઈ અંબાલાલ ચોકસી, રમાકાંતભાઈ ચોકસી, એમને દીકરા રવિ ચોકસી અને એમના વહુ તોષા ચોકસી, પાંચ વ્યક્તિ સામે હાલમાં એફઆઈઆર દાખલ થઈ છે. અને હકીકત એવી છે કે જે 15 અવંતી ચેમ્બર્સવાળી અલકાપુરીની જે આપણે પેટ્રોલ પંપની ગલીમાં જે દુકાન આવેલી છે અત્યારે, અને એ દુકાનના મૂળ માલિક હતા અશ્વિનભાઈ અને નરેન્દ્રભાઈ. અશ્વિનભાઈએ એક સમયે એમનો જે 50% હિસ્સો હતો એ એમના બે ભાઈઓને પાવર આપ્યો, નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈ ચોકસીને. અને એ બંને એ પાવર ઓફ એટર્ની હોલ્ડર તરીકે અશ્વિનભાઈનો હિસ્સો એમના પિતાજી અંબાલાલભાઈ ચોકસીને એમણે વેચી દીધો. હવે જ્યારે એમના પિતાજી 98માં મરણ પામ્યા, ત્યારબાદ એક ઘટના એવી બની કે એ દસ્તાવેજની હકીકતો છુપાઈને એક દસ્તાવેજ કરવામાં આવ્યો જે રમાકાંતભાઈના દીકરા અને વહુને કરવામાં આવ્યો. એટલે કે જે મૂળ માલિક હતા અશ્વિનભાઈ અને નરેન્દ્રભાઈ, એમણે જ બીજો દસ્તાવેજ, હવે તો અશ્વિનભાઈ તો માલિક જ નથી રહ્યા, એમણે તેમનો હિસ્સો ઓલરેડી આપી દીધો છે પિતાશ્રીને, તો હવે એ તો દસ્તાવેજ કરી જ ના શકે. તેમ છતાં પણ એમણે અને નરેન્દ્રભાઈએ એ દસ્તાવેજ રમાકાંતભાઈના દીકરાને વહુને કર્યો. રમાકાંતભાઈ બી પાવર ઓફ એટર્ની હોલ્ડર હતા, એ બી જાણતા હતા કે આ રીતનો હિસ્સો એ પિતાજીને ટ્રાન્સફર થયેલો છે, એમને વેચી દેવામાં આવેલો છે. તો આ બધી હકીકતો જાણતા હોવા છતાં પણ એ બીજા દસ્તાવેજની હકીકત છુપાવીને જે દસ્તાવેજ કરવામાં આવ્યો, કે જે છેતરપિંડીની જે ઘટના બની અને ગુનાહિત વિશ્વાસઘાતની જે ઘટના બની, એ લગત ફરિયાદ નોંધવામાં આવી છે.
આપણે મારા પિતાશ્રી હરીશ અંબાલાલ ચોકસી આ ફરિયાદ લોન્ચ કરી, એમનો સન છું ધનંજય અંબાલાલ ચોકસી. આ ફરિયાદમાં એવું છે કે મારા પિતાશ્રી જોડે જે કંઈ ફ્રોડ અને જે થયું છે કુટુંબની અંદર, એ અમને જાણ આવતા અમે લોકોએ અકોટા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લોન્ચ કરી, જેમાં એફઆઈઆર રજીસ્ટર કમ્પ્લેન ફાટી ગઈ છે. જેની અંદર આપણે 1988માં જે અવંતી ચેમ્બરની દુકાન હતી, જે નરેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ નામની હતી, અને કંઈક કારણોસર અશ્વિનભાઈ અંબાલાલ ચોકસીએ એમનો હિસ્સો એમના મોટા એમને પાવર ઓફ એટર્ની આપી નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને. એ પાવર ઓફ એટર્ની યુઝ કરીને અશ્વિનભાઈનો 50% હિસ્સો હતો એ ટ્રાન્સફર કરી દીધો એમને એમના પિતાશ્રી નામે, અંબાલાલ ચતુરભાઈ ચોકસી નામે, 1996માં. 1998માં એમના પિતાશ્રીનું મૃત્યુ પામે છે. તો એ બધી હકીકત છુપાઈને જ્યારે 2011માં ફરીથી દસ્તાવેજ એ જ પ્રોપર્ટી જે 1988માં મૂળ માલિક જે હતા નરેન્દ્રભાઈ અંબાલાલ ચોકસી અને અશ્વિન અંબાલાલ ચોકસીએ 2011માં એ પોતે જ દસ્તાવેજ કરીને જે આપણે રમાકાંતભાઈના સન છે રવિ રમાકાંત ચોકસી અને એમની વહુ છે તોષા રવિ ચોકસી નામે એમણે દસ્તાવેજ કરી નાખ્યું. જે અશ્વિનભાઈ માલિક ન હોવા છતાંય એમને આ કાવતરું રચીને એમને કુટુંબની અંદર મારા ફાધરને જાણ કર્યા વગર આ બધું એમને મેળાવીપણામાં એમને બધું રચેલું હતું. અમારી માંગ એટલી જ છે કે અમે જે ફરિયાદ નોંધાવી છે, જેની અમને કુટુંબી પ્રોબ્લેમ છે અને જે પણ ફરિયાદ નોંધાઈ છે એમને અમને પક્કો ન્યાય મળે અને અમે એને અનુમાન લઈને અમે આગળ વધીએ.